તાજેતરમાં જ દેશમાં સ્વચ્છ શહેરોની યાદીમાં દ્વિતીય ક્રમનું બિરુદ હાંસલ કરનારા આપણા સુરત શહેરને પ્રથમ ક્રમાંક ઉપર લાવવાની તૈયારી અંતર્ગત વરાછા ઝોન એ અને બીમાં તબક્કાવાર દરેક વિસ્તાર અને તબક્કામાં બે બે સોસાયટીમાં સફાઈ ઝુંબેશ શરૂ કરવાની રણનીતિ નક્કી કરાઈ છે. સાથે માવા ખાઈ પિચકારી મારનારાઓ સામે દંડની કાર્યવાહી કરાશે તેવું પણ જાણવા મળ્યું છે. સુરત શહેરને સ્વચ્છતામાં સુરતને પ્રથમ ક્રમાંકે લાવવાની તૈયારીઓ વચ્ચે પાનમાવા ખાઈ જાહેરમાં પિચકારી મારનારાઓ સામે દંડની કાર્યવાહી શરૂ કરાઈ રહી છે. ત્યારે વરાછા ઝોન એ અને બી દ્વારા તબક્કાવાર વિસ્તારમાં સફાઈ ઝુંબેશ સાથે માવા ખાઈ પિચકારી મારનારાઓ સામે દંડનીય કાર્યવાહી હાથ ધરાશે. ઝોન અધિકારીઓએ આરોગ્ય સમિતિ સાથે બેઠક યોજ્યા બાદ સ્થાનિક કોર્પોરેટરો સાથે સાફ સફાઈ અને ગંદકી માટે જવાબદાર મુખ્ય પરિબળો પર ચર્ચા કરી હતી. બેઠકમાં વરાછા ઝોનમાં માવો ખાઈને જાહેરમાં ફેંકી દેવાતા પ્લાસ્ટિક અને જાહેરમાં ગુટકાની પિચકારી નહીં મારવા સમજ આપવાની વ્યૂહરચના પણ ચર્ચા કરાઈ હતી. જેમાં સ્થાનિક આગેવાનોએ આ પ્રકારે ગંદકી કરતા લોકોને દંડિત કરવામાં આવે તો કામગીરીની આડે ન આવવાની પણ હૈયાધરપત આપી હતી. આગામી સ્વચ્છતા સર્વેક્ષણમાં શહેરને પ્રથમ ક્રમાંક ઉપર લાવવાની કવાયત માટે વરાછા ઝોન બીના આરોગ્ય વિભાગે સ્થાનિક કોર્પોરેટરો સાથે બેઠક કરી ગંદકી માટે જવાબદાર પરિબળો પર સક્રિયતા સાથે કામ કરવા તૈયારી દર્શાવી હતી. જેમાં ખાડીની હોડીઓ દ્વારા સફાઈ માટે રોજેરોજ ટીમ ફાળવવા તથા મચ્છર ઉત્પત્તિ સ્થાનો સામે કાર્યવાહી કરવા જણાવ્યું છે.